સ્પેક તથા સ્પેકિયન ગ્રુપ દ્વારા રાષ્ટ્રીય કક્ષાનો ટેકનિકલ ફેસ્ટિવલ ઐકયમ ટુ પોઈન્ટ ઝીરોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ તથા સ્પેકિયન ગ્રુપ દ્વારા રાષ્ટ્રીય કક્ષાનો ટેકનિકલ ફેસ્ટિવલ ઐકયમ ટુ પોઈન્ટ ઝીરોનું ભવ્ય આયોજન તારીખ અગિયાર અને બાર નવેમ્બરના રોજ કરવામાં આવ્યું છે, જેની થીમ સંગ્રમ સુજનમ સર્વદમ રાખવામાં આવી છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે doctor Niranjan Patel, Vice Chancellor, Sardar Patel University, Doctor Amit Ganatra, Provost, Parul University, Vipul Patel, Chairman, Amul Dairy, Missus Chandrika Chodvadiya, Assistant Commissioner, Food and Drugs Control Administration, Sheetal Patel, Secretary, spec college તેમજ Doctor Forum Patel, Campus Coordinator, spec college હાજર રહ્યા હતા. આ ઉપરાંત તમામ કોલેજના અતિથિઓ પણ હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને થિયરીઓની સાથે પ્રેક્ટિકલ અને જ્ઞાન મેનેજમેન્ટનું સ્કિલનું પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ ઐકયમ ટુ પોઈન્ટ ઝીરો વિવિધ ટેકનિકલ સ્પર્ધાઓ તેમજ નોન ટેકનિકલ સ્પર્ધાઓનો પણ સમાવેશ થાય છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે દરેક કોલેજના આઈક્યુએસી કોર્ડિનેટર અને ટીએફટી સભ્યો અને સ્પેકિયન ગ્રુપ તેમજ સર્વ સ્ટાફગણનો સંપૂર્ણ સહયોગ રહ્યો હતો. આ ઐકયમ ટુ પોઈન્ટ ઝીરોના સફળ આયોજન માટે સંસ્થાના ચેરમેન શ્રી ગિરીશ પટેલ, સેક્રેટરી શીતલ પટેલ તેમજ ટ્રસ્ટીઓ જૈમિન પટેલ, ધર્મેશ પટેલ, વિકાસ પટેલ, બ્રિજેશ પટેલ, ભાવિન પટેલ અને વિવિધ કોલેજના ડાયરેક્ટરો અને આચાર્યો દ્વારા સૌને અભિવાદન પાઠવવામાં આવ્યા હતા.
સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં આજે બે દિવસનો ટેકફેસ્ટ યોજાવા જઈ રહ્યો છે. એનું નામ ઐક્યમ ટુ પોઈન્ટ ઝીરો આપેલ છે. આ આયોજન આપણી જે કેમ્પસની ટીમ છે સ્પેકિયન્સ, એના વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરેલ છે. આ બે દિવસમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ ઇવેન્ટ રાખેલ છે, જેમાં ઘણી સ્કૂલ કોલેજના સ્ટુડન્ટ બી ભાગ લીધો છે. તદુપરાંત અ, આજે આનું ઓપનિંગ કર્યું, જેમાં આપણા નિરંજન સર, એસપી યુનિવર્સિટીના વીસી સાહેબ, તદુપરાંત પારુલના વીસી સાહેબ અને બીજા એક્સપર્ટ અને આપણા પ્રિન્સિપાલ ને સ્ટુડન્ટ દ્વારા આનું ઓપનિંગ કર્યું. મેઇન ઉદ્દેશ ટેકનિકલ ફેસ્ટનો એ છે કે સ્ટુડન્ટનો સર્વાંગી વિકાસ થાય, સ્કિલ બેઝ એ લોકો કંઈક આગળ વધે અને માર્કેટ રિલેટેડ જે કામ કરવાના છે કે માર્કેટમાં શું ચાલી રહ્યું છે એની જાણકારી મળે અને એ લોકો તૈયાર થઈ અને ભવિષ્યના એના ફ્યુચર માટે આગળ વધે. આ વખતે અમે સાતે સાત ઇન્સ્ટિટ્યૂટ, જે સ્પેકની સાતે સાત ઇન્સ્ટિટ્યૂટ છે, એ સાતે સાત ઇન્સ્ટિટ્યૂટને આવરી લઈ અને દરેક કોલેજમાં જુદી જુદી ઇવેન્ટ રાખી છે, જેમાં એમબીએ છે, એન્જિનિયરિંગ છે, ફાર્મસી છે, બીએડ છે, બીએસસી છે, બીકોમ છે. એ બધી જ કોલેજમાં દરેક દરેક સ્ટુડન્ટને સ્ટાફે પાર્ટિસિપેટ થઈ અને આખી ઇવેન્ટ કરી છે. આ દિવસે, પહેલા દિવસે અમે સાંજે એક બીજી બી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે, જેમાં કિંજલબેન દવે આપણે ત્યાં હાજર રહેશે અને એ રાતે એ લોકો નાઇટ સેલિબ્રેટ કરશે.